પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર સત્તર પંચોતેર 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 રૂપિયા પંચોતેર એંશી પંચ્યાસી નેવું સત્તરસો નેવું રૂપિયા નેવું રૂપિયા હસા.
પંદર હોળ ને સત્તર સાહેબ નો આપી તો લઈ લે. કે મારે મેહાણી સાહેબ છે તમારે ઘડે શેર બજારના મહારાજ.
હાલ ભાઈ અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા પચીસ અઢાર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢાર પચાસ પંચાવન પાસઠ
પચીસ પચીસ
લે ભાઈ હાલ.
અઢાર પાસઠ હાર્દિક સિત્તેર અઢારસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા હાર્દિક.
મોન તો ભાઈ રોકાણા એવું જ લાગવું જ પડે ને યાર.
આમાં કમિશન.
હાલો ભાઈ સળિયાળી.
હાલ ભાઈ સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો પાંચ દસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું નેવું રૂપિયા હાર્દિક સત્તર નેવું સત્તરસો નેવું રૂપિયા નેવું.
અરે પચાસ પચાસ કયો ને ભાઈ.
ના ના
આવું સાઈડમાં આમાં કાંઈ નહીં જો ભાઈ બન.
ઘડીક જ તે હું આવી હા, આમાં કાંઈ નથી.
હાલો આનો રિપોર્ટ થઈ ગયો. આવું બોલો અત્યારે બધામાં આવે છે એ હાથે કરીને બતાવે.
હાલ ભાઈ અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો પીવી અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ રૂપિયા અઢારસો ને ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ અશરફ.
ખરા ખરા સાહેબ. સકોરો ગયું તું પંચાણું માં તો આના હોય જ ને.
ભાઈ કેજો આ લેવા જેવું.
હાલવા માંડ પેલું પંચાણું.
ના ના હાલો ભાઈ ચાલીસ ચાલીસ.
ના ના સરદાર, હું કહું છું ને તને નક્કી કરો. હાલવા માંડ. ના ના કહું છું પાછું.
હાલો ચાલીસ
ના ના ખરા હાલ.
સાઠ
ફાડી નાખું.
એંશી
હાલે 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 હાલે. હું હરાજીમાં શું કરું અમિતભાઈ?
એંશી રૂપિયા એંશી રૂપિયા એંશી
કરિયાણું છે ભાઈ, કરિયાણું મીઠાનું નાક છે.
એંશી રૂપિયા
કોને ત્યાં?
આપણા જ અઢારસો ને લઈ લો.
અઢારસો ને એંશી પંચ્યાસી અઢાર પંચ્યાસી
હવે અમારે શેઠ ને પૂછો પગાર કાઢ.
નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર ઓગણીસો ને પંદર રૂપિયા પંદર રૂપિયા.
એ નીચે કરવું હાલવા માંડ.
મોન્ટુભાઈ નથી આજ ભાવ પાડો તો.
હાંગણ પર છે અશરફ, હાંગણ પર.
હા, હું વલપા વયો જાઉં, આંગણ પરમાં વલપા વયો જાઉં.
હાલ ભાઈ અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો હાર્દિક અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ અઢાર પિસ્તાલીસ અઢારસો ને પિસ્તાલીસ રૂપિયા હાર્દિક ના.
સુપર ક્વોલિટી છે.
ના ના હાલો. બજાર જોવે છે મારે.
આ રહ્યું અહીંયા જ છું. આખું ભરેલું છે હવે ચાલી તરી ચાલી મણ છે, કાટ જ થાય ને ચાલી મણ છે હવે કે એમાં
મોટા ઘાટા થાય ને એનો મોટા ઘાટા મોટા ઘાટા થાય એનો
પાંચ પાંચ મણ હોય બરોબર.
હા, તરી પાંત્રીસ મણ તો પાકા આવે.
હાલ ભાઈ ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર ત્રણ હજાર પચીસો
તો અઠ્યાવીસો કયો.
અઠ્યાવીસો
ભલે જાય.
પચીસ પચાસ પંચોતેર ઓગણત્રીસ પચીસ પચાસ પંચોતેર
હવે પણ પછી હું ક્યાં બોલ્યો છું?
ઓગણત્રીસ પંચોતેર
તાર બોલવું હોય તું બોલ.
ઓગણત્રીસ પંચોતેર મોન્ટુભાઈ આ
પ્રમાણે તો સારું મોડું નીકળે તો સારું મોડું છે જ છે જ તે.
મોળું છે એટલે હો ભાઈ. જોઈ લો, આ દાદાના હાથમાં જો આવ્યું સોન સો હે.
ઢગલો કરો, ઢગલો કરી નાખો. હા હા, બસ હેઠે
જોઈ લો, જોઈ લો, ઢગલો કરાવી નાખો ભાઈ, આગળ લેવો.
ઢગલો કરી નાખો.
હાલો પચીસ અઢારસો પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, અઢાર પિસ્તાલીસ, અઢારસો પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ,
સુરેશભાઈ અલંબાર સુપર દાડો વ્હાઈટ ભાઈ.
મેરો વારો અહીંયા નાખી ગયો ને.
અઢાર પિસ્તાલીસ,
મારું સારું છે જે આવો હે.
પિસ્તાલીસ રૂપિયા તમારા તમારા જ છે.
ભાઈ, એમ ન હોય, જેમ હાલતું એમ જ હાલવા દ્યો ભાઈ, અમારે વારો આવ્યો છે પછી. બહાર આવે પછી મારા વારો આવી જાય કે નહીં?
ઘણા આપણે જેમ રોજ કન્ટિન્યુ લઈએ એમ જ લે.
હા, એ પણ મારે રાખવાનું હોય.
ઘીરે ને ઘીરે કોકને ડખો થાય એવું આપણે નથી કરાવવું. કોકના ઘીરે ડખો નથી કરાવવો આપણે.
હાલો ભાઈ, પંદરસો પીવી. હા, પીવી ને એટલે હું અનિલ શેઠ ક્યાં ગયા? હાલો શેઠ, પંદરસો, ચૌદસો,
એટલે સાફ કર્યું એનો બદલો આપો બિચારાને.
તેરસો, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો.
તેરસો ખરા.
આવા દો, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા કરો.
તેરસો ને વેચવાનું શું ભાવ?
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, સોળ પચાસ,
ચૌદસો વેચવું છે ત્યારે. લખી નાખ ચૌદસો. કીધી નજીક લખી નાખ.
સોળસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, સોળ પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, સત્તર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, સત્તર રૂપિયા, સત્તર પચાસ, પંચાવન, સત્તર પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, અઢારસો,
ચૌદસો પંદર પચાસ.
નવ નંબર ઊભો અલગ કરો કે એલા નવ નંબર નાખી.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, અઢારસો ને પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, અઢારસો,
એસઆર
સત્યાવીસો રૂપિયા, સત્યાવીસો,
કઈ નાખ.
સત્યાવીસ કરો હાલ.
હા, કેટલા થયા?
અઢાર પાંત્રીસ. અઢાર પાંત્રીસ.
પચીસ, પચાસ, પંચોતેર, અઠ્યાવીસ, પચીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, ઓગણત્રીસ, પચીસ, પચાસ, પચાસ રૂપિયા, ઓગણત્રીસ, પચાસ, પંચોતેર, ત્રણ હજાર, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, એંશી, પંચાવન, નેવું, પંચાણું, એકત્રીસ, પચીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, બત્રીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ, બત્રીસ, ત્રીસ, બત્રીસ, ત્રીસ રૂપિયા નિશાન ના કરો આવી.